અંકલેશ્વર ઉમરવાડા બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત આંતર સમાજ સિઝન 1ની ફાઇનલ મેચ યોજાઈ હતી. કોરી પટેલ સમાજ અને આદિવાસી સમાજ વચ્ચે યોજાયેલ ફાઇનલમાં કોરી પટેલ સમાજ 41 રનનો લક્ષ્યાંક પાર કરી વિજેતા બની હતી. આઠ ટીમ વચ્ચે આંતર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ એક સિઝન યોજાઈ હતી.
અંકલેશ્વરમાં શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટનો શુભારંભ પણ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું અને સાથે શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ અંકલેશ્વરના ઉપક્રમે સૌપ્રથમ વખત આંતર સમાજ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વર ઉમરવાડા રોડ પર આવેલ બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આજરોજ ટુર્નામેન્ટનો પ્રારંભ ટોસ ઉછાળી દીપ પ્રાગટ્ય કરી ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો, જેમાં લીગ મેચ રમાડવામાં આવી હતી અને કુલ 15 મેચ રમાડવામાં આવી હતી, જેમાં ફાઇનલમાં કોરી પટેલ સમાજ અને આદિવાસી સમાજ પહોંચી હતી, જેમાં કોરી પટેલ સમાજે ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગ પસંદ કરી હતી. આદિવાસી સમાજે પ્રથમ બેટિંગ કરતા જ 6 ઓવરમાં 40 રન કર્યા હતા, તો કોરી પટેલ સમાજે 4 ઓવરમાં 41 રન કરી આંતર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન 1માં પ્રથમ ચેમ્પિયન બની હતી, જેમાં મેન ઓફ the match Hemin Patel બન્યા હતા, બેસ્ટ બોલર અર્પિત પટેલ બન્યા હતા, મેન ઓફ the series સુરતી સમાજના આકાશ સુરતી બન્યા હતા, જ્યારે ફાઇનલ મેચમાં આદિવાસી સમાજ રનર્સઅપ બની હતી. શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ વખત આંતર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું.